નમસ્કાર દર્શકો, આજના ખાસ રિપોર્ટમાં આપણે વાત કરીશું ગુજરાતના બહુચર્ચિત નેતા એવા ચૈતરભાઈ વસાવા વિશે, જેમને પકડવામાં આવ્યા બાદ રાજકીય તાપમાન ચડી ગયું છે. લોકોમાં પણ અનેક પ્રશ્નો ઊભા થાય છે. તો આજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો સૌથી પહેલાં તમે આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. શું ચૈતર વસાવાની ધરપકડ પાછળ રાજકીય મનોમંથન છે? ચૈતર વસાવા ક્યાં સુધી રહેશે જેલમાં? કોર્ટ શા માટે બેલ ફગાવી? કોંગ્રેસ, ભાજપ અને આસપાસના નેતાઓની શું છે ભૂમિકા? આજનું વિશ્લેષણ ચૈતર વસાવાની સામે ચાલતો મોટો રાજકીય અને કાયદેસર દાવપેચ છે. પૃષ્ઠભૂમિ અને કેસનો રિવ્યૂ. ચૈતર વસાવા આદિવાસી સમુદાયનો મજબૂત નેતા છે. એક સમય સમયના ભાજપના કેબિનેટ મંત્રી, ત્યારબાદ રાજકીય દિશા બદલાવનારો છે. છેલ્લા કેટલાક મહિનાથી ચૈતર વસાવા સામે અનેક આરોપો, જમીન ધોકાધોકાડી, દબાણ, પોલીસ ઉપર દબાણ કે ભ્રષ્ટાચાર. જૂનના અંતમાં કરવામાં આવી ધરપકડ. સ્થાનિક પોલીસ અને સીઆઈડી ક્રાઇમના સંયુક્ત ઓપરેશનમાં પકડાયા છે. ફાયર નંબર આઈપીસી કલમો જેમ કે ચારસો વીસ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, પાંચસો સો અને એકસો વીસ બી હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી હતી. કોર્ટમાં શું થયું? બેલ ફગાવવાની પાછળનું કારણ? ચૈતર વસાવાના વકીલ દ્વારા આગ્રહ આરોપો પોલિટિકલ ઇન્ફેક્શનના કારણે કોઈ મજબૂત પુરાવો નથી. સરકાર પક્ષના વકીલો રજૂ કર્યા મજબૂત પુરાવા. અવાજના ઓડિયો ક્લિપ, જમીન ડીલના દસ્તાવેજો, ભ્રષ્ટાચારના નકલ બે પુરાવો. કોર્ટે કહ્યું, અત્યાર સુધીના તપાસમાં ચૈતર વસાવા સાથે સંકળાયેલા વધુ લોકોના નામ સામે આવી રહ્યા હતા. ચૈતર વસાવાની હાજરીથી તટસ્થ તપાસ શક્ય નહીં. પરિણામે જામીન અરજી ફગાવવામાં આવી છે અને જેલમાં જ રહે છે આગળના ચૌદ દિવસ સુધી. રાજકીય માહોલ ગરમ, કોણ શા માટે ચૂપ છે? ભાજપનું સત્તાવાર નિવેદનથી આવ્યું, ઘણી શંકાઓ ઊભી થઈ છે. કોંગ્રેસ અને આપ આમ આદમી પાર્ટીએ કહ્યું, આ કાર્યવાહી ન્યાય નથી પરંતુ દબાણની છે. સ્થાનિક નેતાઓ કોઈ કહી રહ્યા છે હવે રાજકીય વળાંક બદલાશે, તો કોઈ જણાવી રહ્યા છે આ તો માત્ર શરૂઆત જ છે. ટ્રાઇબલ બેલ્ટમાં ઉથલપાથલ, વસાવા સમર્થકો રસ્તા પર ઉતરી આવ્યા છે, પરંતુ હજુ સુધી શાંતિપૂર્ણ વિરોધ છે. પોલીસ દ્વારા રાઉન્ડ the ક્લોકથી દેખરેખ. સામાજિક અને વોટ બેંકની ઇમ્પેક્ટ. આદિવાસી સમુદાયમાં મોટો અસરકારક નેતા ચૈતર વસાવા. હવે જો ચૈતર વસાવા લાંબા સમય સુધી જેલમાં રહે તો કોણ લેશે તેમની જગ્યાએ વસવાટ? બીજી તરફ સત્તાધારી પક્ષે આ પગલાંથી લોકોને શું સંદેશ આપવાનો પ્રયત્ન કર્યો છે? આ કેસ ટ્રાઇબલ પોલિટિક્સ પર કેટલા અસર કરશે, ખાસ કરીને નર્મદા, ડાંગ, તાપી જેવા વિસ્તારમાં? શું આ આગલા વિધાનસભા, લોકસભા ચૂંટણી માટે આ એક રાજકીય સફાઈ છે? લોકોના પ્રતિભાવ અને સોશિયલ મીડિયા રિપોર્ટ. સોશિયલ મીડિયામાં હેશટેગ ફ્રી ચૈતર વસાવા ટ્રેન્ડિંગમાં. કેટલાક લોકો કહે છે આ એક પાવર પ્લે છે, તો કેટલાક કહે છે આવા નેતાઓ એક્સપોઝ થવો જરૂરી છે. ટિકટોક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ શોર્ટ પર ચૈતર વસાવા પર આધારિત મીમ્સ, સ્પીચ અને વિશ્લેષણ ઝડપથી વાયરલ થઈ રહી છે. લોકોના જીવન રિએક્શન જેલમાં છે એ સારું છે, એના વગરની વસ્તી ભટકશે.
આગલા પગલાં શું થઈ શકે છે? એસઆઈટી તરફથી સ્પેશિયલ તપાસ ચાલુ, વધુ ત્રણ લોકોના નામ ખુલ્યા, બે નોટિસ મોકલાઈ. તપાસ દરમિયાન અત્યાર સુધીમાં બાર કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન સામે આવ્યા છે. સીબીઆઈ તપાસની શક્યતા, જો ચૈતર વસાવાની ટીમ કોઈ ઉચ્ચ કોર્ટમાં અરજી કરે તો. તાજેતરમાં મળેલી માહિતી પ્રમાણે ચૈતર વસાવાના મોબાઈલમાંથી મોટા રાજકીય સંપર્કોની યાદી મળેલી છે, જે હવે તપાસના કેન્દ્રોમાં આગળ વધી શકે છે. શું વસાવામાં ન્યાય મળશે? ચૈતર વસાવા તો થોડા સમય માટે બહાર આવવાની શક્યતા ખૂબ ઓછી છે. આરોપી ગંભીર છે અને રાજ્યના રાજકીય માહોલ પર લાંબા સમય સુધી અસર છોડી શકે છે. પ્રશ્ન એ નથી કે ચૈતર વસાવા ગુનેગાર છે કે નહીં, પ્રશ્ન એ છે શું આજની તારીખે કાયદો રાજનીતિથી મજબૂત છે કે નહીં. જો તમને લાગતું હોય આખ આખી કાર્યવાહી રાજકીય છે કે ન્યાયસંગત, તો કોમેન્ટમાં તમારો મત જરૂરથી જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને આવા તાજા સચોટ સમાચાર માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જય હિન્દ, જય ભારત.